તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ઘણા દિવસે બ્લોગ ચાલુ કર્યો, બરાબર. થોડું ફોન આપણો બગડ્યો તો એના કારણે બ્લોગ નહોતા બનાવતા અને આપણે હવે બ્લોગ ચાલુ કરી દીધો, બરાબર. અને આજે આપણે બ્લોગ ચાલુ કર્યો એના પહેલાં આપણે સેવાનું કાર્ય કરવાનું હોય, બરાબર. સેવા કરવાની કૂતરી કૂતરી વિયાણી આપણે એના માટે શીરો બનાવ્યો હોય. પેલી રે કૂતરી અને આ રે શીરો આપણે જોઈ લો, શીરો ઠરવા મેલ્યો હોય. ઠરે એટલે આપણે કૂતરીને નાસીએ. આપણે બાજુ હોય પેલા હોમમાં શેઠે વિયાણી કૂતરી, બરાબર. તો શીરો નાખવાનો હોય તો પછી મળીએ, બ્લોગમાં બને રહેજો. તો આપણે હવે શીરો લઈને હેડે, બરાબર. હોમી વારે જઈએ. આમ તો આપણે આ શીરાનો વિડીયો ના બનાવો, બરાબર. આ આપણને જોઈને બધાય શીખે કે શીરો નાખીએ, કૂતરાને સેવા કરીએ. મારી કૂતરી લે એ આપણે એ ઓમાં કલકુલી હો અંદર, બરાબર. આપણે ઓય નાખીએ શીરો કૂતરાને. લા લે લે, કૂતરીને શીરો ખવડાવી દો, બરોબર. હવે ખાઈ લે. કલકુલી અંદર છે, દેખાતો નહીં અંદર, એટલે આપણે નેટ તો થાય ને એટલે બતાવશું, બરોબર. તો આપણે પછી મળીએ, તો બ્લોગમાં બને રહેજો, બરોબર. આ શીરો ખવડાવી તો ફાઇનલી આપણે કૂતરા શીરો ખવડાવી દીધો, બરોબર. અને ઘરમાં બેઠા હતા, શક્તિ આવી ગયો તો બે જણા શક્તિ બે ઘરમાં બેઠા હતા. શક્તિ શીખો આ શું લાવ્યો બા?
લેઝર લાઈટ.
ચેન લાવ્યો? બરાબર, ચેન લાવ્યો?
નેચરલી.
ના બહુ ચાર્જ ના. કેટલા રૂપિયાની?
200 રૂપિયાની.
200 રૂપિયાની.
હા.
હા, જે થાય માજી. અરે એકલી જ થાય?
બીજી થાય.
એ તાર ઉપર આવે.
લા બીજી બીજી.
જઈ છે એટલે તું કર.
લમક ચમક.
મારા હાથમાં ફોન પકડ્યો. તો આપણે શક્તિ જો લાઈટ જબ્બર લાવ્યો કરજે. ભાવ કરજે, કેવી થાય. હા, પેલા કરી નાખું પડે વાંચ નાખ, જબર થાય. એટલે થોડી ન્યાચી કર તું બસ. એ મારા જબર થાય શક્તિ. નાખજે બસ. આ ઓય ભોય નાખ, ભોય નાખ, ઊભો થઈને નાખ ને ઊભો રહે. ઓલાય ઓલાય, મારા જોડે લાય. ફેવરજી જો અલગ અલગ થાય તા.
આ વાયકર લે, વાયકર અંધારામ દેખા.
હા, હવે જો, હવે દેખવાની જોરદાર લાવ્યો. હા.
જો ફૂલ જેવું થાય, ફૂલ.
ફૂલ ફૂલ બને, ફૂલ. આમ કોરમું પમાવે ને એટલે ફૂલ બની જાય. બસ લે. શું કહેવું?
હા.